પોરબંદરને મહાનગરપાલિકા બનાવવા જાવર ગામને ભેળવવામાં આવ્યું છે, પરંતુ ત્યાં વીસ દિવસથી પીવાનું પાણી પણ વિતરણ થયું નથી. ઉપરાંત પ્રાથમિક સુવિધાઓનો પણ અભાવ છે. ત્યારે ગ્રામજનોએ મહાનગરપાલિકામાં ભળવાનો વિરોધ કરી આ અંગે આવેદનપત્ર પાઠવ્યું છે. porbandar મહાનગરપાલિકા જાહેર કરવા જાવર, કોલીખડા, રતનપર અને જાવર ગ્રામ પંચાયતના સ્થાનિક ભાઈઓ બહેનોને porbandar મહાનગરપાલિકા સાથે ભરવું નથી તે બાબતે હકારાત્મક કામગીરી કરવા માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં porbandar મહાનગરપાલિકાના કમિશનર પ્રજાપતિ, porbandar જિલ્લાના કલેક્ટર, પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર દ્વારા રજૂઆત સ્થાનિક ભાઈઓ બહેનો દ્વારા કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા porbandar મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી, તેમાં જાવર ગ્રામ પંચાયતના સ્થાનિક ભાઈઓ બહેનોએ વિરોધ કર્યો હતો, કેમ કે સામાન્ય ગ્રામ પંચાયતના વેરા ભરવામાં મુશ્કેલી પડતી હોય તેવા સમયે porbandar મહાનગરપાલિકા નો વેરો ભરપાઈ કરી શકે તેવી લોકોની સ્થિતિ પણ નથી. હાલમાં વીસ દિવસથી પીવાનું પાણી પણ આપવામાં આવ્યું નથી અને સાફ સફાઈમાં પણ થતી નથી. તેમજ સ્ટ્રીટ લાઇટ ચાલુ કરવા માટે પણ ગ્રામ પંચાયતના ગેટને ઓળંગીને જવું પડે છે અને નાના મોટા સરકારી કામકાજ માટે દસ કિલોમીટર દૂર ધક્કા ખાવા પડે છે.
મારું નામ કેશુભાઈ સગનભાઈ ભરડા.
કેશુભાઈ, તમે અહીંયા આજે આવ્યા તો શું કરવા આવ્યા?
અહીંયા કમિશનર સાહેબને આવેદનપત્ર આપ્યું અને અમારું ગામ સાથે છે, હું એનો પ્રતિનિધિ છું. હું પૂર્વ સરપંચ પણ છું અને અમારું ગામ એમ કહે છે કે અમારે ભાઈ મહાનગરપાલિકામાં ભરવું નથી, અમે નાના માણસો છે, નાનું ગામ છે, અગિયારસો મતદારો છે અને પાંત્રીસો વસ્તી અત્યારે હાલની છે. પેલા બે હજાર અગિયાર મુજબ વસ્તી છે અમારી સોળસો ને સોળ, બાકી અત્યારે અમે પાંત્રીસો જેવી વસ્તી છે અમારી. ને ના ભરવાનું કારણ એ છે કે એનો ટેક્સ બહુ મોટો હોય, એટલે અમારે અમારા જે બધી મજૂર વર્ગ, હવે એ કોઈ એવો ટેક્સ ભરી ન શકે મહાનગરપાલિકાનો, એટલા માટે ગામજનો અમારી પાસે આવ્યા એટલે હું પ્રતિનિધિ તરીકે એના હારે આ પ્રવચન કરું છું.
કારણ શું ન ભરવાનું?
મારું નામ વર્ષાબેન વાજા અને અમે ગામમાં આવ્યા છે જાવર ગામમાંથી, તો અમારે મહાનગરપાલિકામાં નથી ભરવું. અમારું નાનું એવું ગામ છે અને અમારા ગામમાં કોઈ સુવિધા છે નહીં, છતાંય અમે બધા ગામ આખા ભેગા થઈને આવ્યા છે કે અમારે મહાનગરપાલિકામાં નથી ભરવું, અમારા ગામનો વિરોધ છે.
અત્યારે શું હેરાનગતિ?
અત્યારે હેરાનગતિ તો પાણીની છે, વીસ બાવીસ દિવસથી સાફ સાફ સફાઈની છે, નાના મોટા દાખલા છે, ચૂંટણી કાર્ડ છે, છોકરાઓના આવકના દાખલા છે, છોકરાઓને કોઈ અનાજ પાણી ન મળતું હોય, આ બધી અમારે ગામમાં તકલીફ આવી પડી છે અને કોઈ પણ સરકારી માણસ જવાબદારી લેવા આવતો નથી. અને અમારે આ બધી તકલીફ માટે અમે ગામવાળા આખા ભેગા થઈને આવ્યા છે કે અમારે મહાનગરપાલિકામાં જવાનું નથી થતું. રિક્વેસ્ટ કરીએ કે અમને અમારું ગામ પાછું આપી દો.
ખાપટ ગ્રામ પંચાયત porbandar છાયા નગરપાલિકા સાથે ભળી ગયું તે પછી ખાપટ ગામની હાલતમાં કોઈ ફેર પડ્યો નથી અને જાવર ગ્રામ પંચાયત જો porbandar મહાનગરપાલિકામાં સમાવેશ થાય ત્યારે આવી પરિસ્થિતિ નિર્માણ થાય તેની જવાબદારી કોની, તેવા સવાલો સ્થાનિકોએ ઉઠાવ્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.